હોદ્દેદારો છે, સાંસદ સભ્યશ્રી છે, ધારાસભ્યશ્રી છે, એમને પણ મારું આહવાન છે. અમે બી બન્યા છે, અમે બી ધારાસભ્ય બન્યા હતા, સંઘર્ષ કર્યો છે. અને દેશની અંદર આપ જોઈ લો કે એક વસાવા તરીકે કોઈ માને કે નહીં માને, છોટુભાઈ વસાવાએ આખા દેશની અંદર એક વસાવાનું નામ ઉજાગર કર્યું છે. છોટુભાઈ વસાવાએ ઘણા સંઘર્ષ કર્યા અને દેશની અંદર આજે નામ છે. આજે ઘણી જગ્યાએ બીજા રાજ્યોમાં જઈએ, કોઈ બીજા શહેરોમાં જઈએ, ઘણી વખત પૂછવામાં આવે વસાવા, હા તે છોટુભાઈ વાળા, છોટુભાઈ વસાવાના નામ. આ જે એક પહેચાન છે. તો ખાસ કરીને વધારે ભાષણ તો નહીં કરતા, પણ હું ખાલી આ કાંઈ ભરૂચ જિલ્લાનું અને નર્મદા જિલ્લાનું એક ઉદાહરણ આપું. શિક્ષણ મેળવવું હોય તો બધાએ આપણે ભેગા થઈને રાજકારણી, અધિકારીશ્રીઓ અને સમાજના આગેવાનો આ બધાએ ભેગા થઈને આપણું જે આ વસાવા સમાજ મંડળ છે એના મારફતે આજે આ વિસ્તારોની અંદર ઇન્ડસ્ટ્રીયલ આવેલો છે, કોરી ઉદ્યોગો આવેલા છે ને અનેક ખનીજો છે. એની અંદરથી આ સમાજ તરીકે સીએસઆરનું ફંડ મેળવીને આ સમાજનું જે રજીસ્ટ્રેશન ફી છે એની અંદર ફંડ ભેગું કરી લોકોનું પણ ફંડ ભેગું થાય, અધિકારીઓ પણ ફંડ આપે અને રાજપારડી હોય કે ભરૂચ હોય કે ઝઘડિયા હોય ત્યાં આગળ એક મોટી દસથી પંદર એકર જમીન રાખીને અહીં આગળ શિક્ષણનું એક સંકુલન ખોલવું જોઈએ. ત્યાં આશ્રમ બી હોવું જોઈએ, એકથી બાર સુધી પણ હોવું જોઈએ, નર્સરી પણ હોવી જોઈએ અને કોલેજો પણ હોવી જોઈએ. અને સરકાર થકી પણ આટલી બધી યોજનાઓ અને ગ્રાન્ટો છે ટ્રાઇબલ માટે, એની અંદરથી બી આપણે બધા ભેગા થઈને માંગણી કરીએ તો નથી માનતો કે આ વિસ્તારની અંદર કોઈ શિક્ષણ વગરનો રહી જાય. એટલે આપણે ચાર જરૂર છે: સિંચાઈ, શિક્ષણ, આરોગ્ય અને રોજગારી. નોકરી તો જોઈશે ને ભાઈ, કેમ કે નોકરી નથી એટલે બિચારા અત્યારે મોબાઈલોની અંદર લાગી ગયા. સૌથી વધારે મોબાઈલ જરૂરી બી છે, પણ મોબાઈલ તો એથી વધારે ખરાબ અનુકરણ વધારે કરી રહ્યા છે. ખાસ કરીને કીધું કે બધા ડીજેની અંદર લોકો વધારે જાય છે. સંસ્કૃતિ ધીમે ધીમે ભૂલતા ચાલ્યા આપણા લોકો, પણ સંસ્કૃતિ પણ આપણે જાળવવી પડશે.
અને સમાજને એક રાખવો છે તો સૌ આજે બધા ભેગા થવું પડશે. ભલે ચૂંટણીઓમાં કોઈના વિશે આમ તેમ થોડું બોલાયું હશે, કોઈ એ હોય, પણ સમાજ રીતે બધાએ ભેગા થવું પડશે. વસાવા સમાજ તરીકે ભેગા થવું પડશે. અને ગુજરાતની વાત કરું અને દેશની વાત કરીએ છીએ તો એક આદિવાસી સંગઠન પણ બનાવીને આ સમાજની અંદર આદિવાસી સમાજના મહાસંમેલનો થવા જોઈએ. અને ખાસ કરીને આ મારા વસાવા સમાજને જે અધિકારીઓએ વાત કરી, સંમેલન તો થવા જોઈએ, પણ સાથે સાથે શિબિરો પણ થવી જોઈએ કે જેને આખા દિવસનો પ્રોગ્રામ હોવો જોઈએ, બે દિવસનો પ્રોગ્રામ હોવો જોઈએ કે જેને લઈને યુવાનોને જે ભણેલો ગણેલો વર્ગ છે એમને આપણે શિક્ષણ આપી શકીએ. તો હું નથી માનતો એકાએક જિલ્લામાં, એકાએક તાલુકામાં, એકાએક ઘરની અંદર આઈએએસ, આઈપીએસ ઓફિસર હશે, શિક્ષક હશે, તલાટી હશે, હરેક જાતના અધિકારી હશે એવું મારે માનવું છે. તો આ સમાજને રાહ ચીંધનારા જે આજે આજે ભેગા થયા છે એ સૌ બધાને અમારી જે અપીલ છે કે આવી શિક્ષણની શિબિરો રાખે, સામાજિકની શિબિરો રાખે. આપણે સમાજ કેવી રીતે બચાવી શકીએ, આપણી સંસ્કૃતિ પ્રકૃતિ કેવી રીતે બચાવી શકીએ, આપણા જળ જમીન જંગલ કેવી રીતે બચાવી શકીએ, એની પર આપણું ફોકસ હોવું જોઈએ. અને ખાસ કરીને આપણે શિક્ષણને વધારે આગળ લઈ જઈએ અને આ સમાજને શિક્ષિતથી જ આપણે અજવાળો આપી શકીએ એવું આ સમાજના લોકોને, અમારા યુવાનોને પણ અપીલ છે, વડીલોને પણ અપીલ છે અને બહેનોને પણ અપીલ છે અને અમારે જેવા રાજકારણીઓને પણ અપીલ છે કે ખાસ કરીને સૌ આજે આ મંચ અમને આપવામાં આવ્યો એ બદલ હું બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું.
આભાર.